Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ડાયરામાં રૂપિયા ઉડાવીને કલાકારોને બિરદાવીને ગાયોનું કાર્ય કરવા કળાના કદરદાનમાં લાગે છે સ્પર્ધા. સોમનાથના પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવાના આદરી ગામે ભાદરવા માસ નિમિત્તે કુસુંબલ લોક ડાયરો યોજાયો હતો, જેમાં ગોપાલ સાધુ, રાજા ગઢવી, પૂનમ ગઢવી, હાજી રમકડું સહિતના કલાકારોએ રંગત જમાવી હતી. ડાયરામાં સંખ્યાબંધ લોકોએ કલાકારો પર ચલણી નોટોનો વરસાદ કર્યો હતો. પૈસા ઉડાવવાના મામલે વારંવાર છેડાતા વિવાદ અંગે આયોજક રાજસિંહ જોટવાએ જણાવ્યું હતું કે ભીખુદાન ગઢવીથી લઈને પ્રાણલાલ વ્યાસ અને પ્રફુલ દવે સહિતના કલાકારોને આ ગામે સૌપ્રથમ મંચ આપ્યું હતું. આ ગામમાં ડાયરાઓના ભજન, લોકગીતો થતા હોય ત્યારે આવી કલા કોઈ કલાકાર પીરસતો હોવાની પરંપરા છે, ત્યારે ડાયરામાં પૈસારૂપી ઘોર ઉડી રહી છે એ ગાયોની સેવાના કાર્યમાં વપરાશે, એ કારણે જ ભક્તો ડાયરામાં પૈસા ઉડાવે છે. ડાયરામાં ઉડેલા રૂપિયા પણ ગૌશાળામાં જ આપી દેવામાં આવશે, તેનું ઓડિટ પણ રજૂ કરવામાં આવે છે. આવા કાર્યક્રમોમાં ઘોર કરતા તમામ લોકો આડકતરી રીતે દાન કરે છે. રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi news, Veraval.
Mahakali ગૌશાળા આદરી ગ્રામ સમસ્ત દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવાના ત્રીજા સોમવારે એક સમૂહ ભોજન સમસ્ત ગામનો હોય છે. એમાંથી આઠથી દસ હજાર માણસનો જમણવાર હોય છે. એકી સાથે જમીએ છે અને ગૌશાળાના લાભાર્થે અહીંયા આ લોક ડાયરો છે, ફક્ત મનોરંજન આનંદ કરવા માટેનો છે. અહીંયા કોઈ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. ફક્ત અમારે આદરી ગામ જ એવું છે સક્ષમ કે આજે પણ અમારે ગૌશાળામાં પચીસ લાખનું ફંડ પડ્યું છે અને જ્યારે ગામનો જમણવાર હોય ત્યારે દસક લાખ રૂપિયા ત્રણ કલાકમાં ફાળો થઈ જાય છે. આ પ્રોગ્રામ છે એ ફક્ત ને ફક્ત લોકોનું મનોરંજન પૂર્વક ગામડાની અંદર અમારી બેન દીકરી, બુઝુર્ગ, વડીલ ક્યાંય કલાકારોને જોઈ ન શકતા હોય તો ગામને જાપે એ માણી શકે એના માટેનો અમારો હરહંમેશ પ્રયત્ન રહ્યો છે. અને આદરી ગામ વર્ષોથી આપ જાણો છો કે અહીંયા અસંખ્ય કલાકારો આ સ્ટેજ ઉપરથી ગુજરાતમાં અને વિશ્વમાં નામ ઉજળું કર્યું છે. એ આ મહાકાળીનું સાનિધ્ય છે ને હર કલાકારને આ સ્ટેજ ઉપર આવવાની ખૂબ ઈચ્છા થતી હોય ત્યારે અમે ગામનો પણ ખૂબ સહકાર મળે છે અને આખું ગામ એક થઈ સાથે ભોજન કરીએ છીએ અને ગૌશાળાની રક્ષા માટે, ગાયોની રક્ષા માટે આવા ભગીરથ કાર્યો કરીએ છીએ. ત્યારે ખૂબ આપના પત્રકારો, વડીલોનો ખૂબ અમને સહકાર મળે છે દર વર્ષે. આ વર્ષે પણ ખૂબ સહકાર મળ્યો છે ત્યારે બધાનો ખૂબ આભાર.
ભાદરવાના સોમવાર તો ચારે ચાર હોય છે ને, એ ચારે ચાર ગામ પાડે છે. તે દિવસ દૂધ બંધ હોય છે, ધંધો બંધ હોય છે, ખેતી બંધ હોય છે, વેપાર બંધ હોય છે. પણ ત્રીજા સોમવારનું મહત્વ એટલા માટે વધારે છે કે સમસ્ત ગામ એકી સાથે જમે છે અને વાસરા દાદાના નિવેદ સમસ્ત ગામ આખો દિવસ ચાલુ હોય છે અને વાસરા દાદાના પેઢા ઉપર ભુવાતાની હાજરીમાં એ નિવેદ ચડતા હોય અને એ નિવેદ પાંચ વાગે પૂર્ણ થાય પછી સમૂહ ભોજન ચાલુ કરવામાં આવે છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.